ગાંધીનગરના સેક્ટર ત્રણમાં એસએસવી કેમ્પસમાં સરકારી સાયકલોને હવે કલર કરવામાં આવ્યો છે. જી હા, કાટ ખાઈ ગયેલી અને ધૂળ ખાતી આ સાયકલોને હવે કલર કરવામાં આવ્યો છે. હજારોની સંખ્યામાં સરકારી સાયકલોને કલર કરાયો છે. સાયકલો છેલ્લા બે થી ત્રણ વર્ષથી પડી રહી હોવાથી તેને નવો કલર કરવામાં આવ્યો. હવે નવો કલર કરીને સાયકલોની ફાળવણી કરવાની સંભાવના જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે જે વિદ્યાર્થીઓને આ સાયકલ આપવાની હતી તે વર્ષોથી બહાર પડી પડી ધૂળ ખાઈ રહી છે. કોઈ પણ સિઝન હોય, આ સાયકલની જે પાર્કિંગની વ્યવસ્થા હતી તે બદલાઈ નહીં. ખરેખર તેને પાર્કિંગની જે યોગ્ય જગ્યા હતી તે વિદ્યાર્થીનું ઘર હતી, પરંતુ વિદ્યાર્થીને આ સાયકલોની ફાળવણી કરવામાં જ ન આવી, જેના કારણે આ સાયકલો ધૂળ ખાતી હતી અને ત્યારબાદ ચોમાસાને કારણે સાયકલો કાટ પણ ખાઈ ગઈ. તે છતાં પણ જે લોકો દ્વારા આ સાયકલની ફાળવણી કરવામાં આવી હતી તેઓએ કોઈ જ તસ્દી ન લીધી અને આ સાયકલો વિદ્યાર્થીઓને નથી આપવામાં આવી. હવે એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે મોડું મોડું પણ જ્ઞાન થયું છે અને હવે તેને નવો કલર કરાવીને વિદ્યાર્થીઓને આપવામાં આવશે.
સરકારની યોજના છે કે શાળા સરકારી શાળાઓ જે આવેલી છે તેની અંદર મફતમાં સાયકલની ફાળવણી કરવી. ત્યારે અંદાજો એ પ્રકારનો છે કે છેલ્લા બેથી ત્રણ વર્ષથી આવી જ સાયકલો જે છે એ આપવામાં નથી આવી અને અત્યારે આ સાયકલો જે છે એ આપ જોઈ શકો છો કે ગાંધીનગરના સેક્ટર ત્રણની અંદર એક સ્કૂલનું, ખાનગી સ્કૂલનું પરિસર છે, ત્યાં રાખવામાં આવેલી છે. આ અત્યારે આ સાયકલો ઉપર અત્યારે કામકાજ અને રિપેરિંગ થઈ રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે નવેસરથી ફરી કલર કરવામાં આવી રહ્યો છે. કલર કર્યા બાદ સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને સાફ સફાઈ કર્યા બાદ જે છે માનવામાં આવી રહ્યું છે કે આ સાયકલ ફરી એક વખત જે છે સરકારી શાળાઓમાં જ્યાં ફાળવણી કરવાની હોય છે ત્યાં ફાળવણી કરવામાં આવશે. ત્યારે અહીંયાના જે કર્મચારી જે છે કામ કરી રહ્યા છે એની સાથે વાત કરીએ. સાહેબ, શું નામ છે આપણું?
मेरा नाम रामकेश है।
રમકેશભાઈ, કિતની સાયકલેं होगी यहाँ पे?
पता नहीं सर, हमें नहीं पता, हम तो मजदूर आदमी, हम साइकिल साफ करने आए हैं।
अच्छा, क्या क्या काम कर रहे हैं साइकिल में?
साइकिल साफ कर रहे हैं। यही कलर कलर ये लगा हुआ है सिल्वर,
और कलर क्या लगा रहे हैं, कौन सा कलर? ओके, और दूसरा ब्लैक कलर।
ब्लैक कलर है बस।
कितनी साइकिल होगी काम कर रहे हैं आप तो सर?
अब ये पता नहीं सर कितने थे अंदाजा, अब कोई हम गिनती तो किए नहीं, हमें कोई पता नहीं,
नहीं, अंदाजे अंदाजे कितनी, कितने दिन से यहाँ पे ये काम चल रहा है?
ये नहीं बता सकते हम।
नहीं नहीं, आप कितने दिन से काम कर रहे हो?
अभी हम चार पाँच दिन से आए हैं।
फिर ये कौन ले जाएगा?
अब ये नहीं पता कौन ले जाएगा,
अच्छा, ये आपको काम किसने दिया है ये काम करने?
हमको नहीं दिया सर। हम ये सब हम लेबर हैं।
अच्छा,
अब ये इसमें उधर हैं वो जो बुलाए हैं वही जानते हैं, हम नहीं जानते।
हम्म, नहीं मतलब किसी ने बोला तो होगा नहीं ये करना है ऐसा।
अब पता नहीं कौन बोला, उनसे पूछो।
अच्छा, आपको नहीं पता है?
हाँ नहीं, हमको नहीं पता सर, हम तो लेबर आदमी, हमें नहीं पता।
किसको किसको पूछ रहे हैं?
अब इधर पता कर रहा हूँ सर, किसको पता है हमें नहीं पता।
नहीं, सब ऐसा ही बोल रहे हैं कि मजदूर है।
मजदूर है, सब मजदूर हैं ऐसे सब।
अच्छा,
हाँ जी
ये कौन कौन सा कलर लगा रहे हैं आपने इसमें?
सर, अब ये इसका क्या कहते हैं, कुरुम है और ये ब्लैक कलर हो जाता बस।
हम्म,
ये रखा सब आपके सामने।
ओके, અંદાજે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યાની અંદર અત્યારે સાયકલો તમે જોઈ શકો છો, અંદર રૂમમાં પણ રાખવામાં આવેલી છે. અહીંયા સાફ સફાઈ અને કલર કરી ફરી મૂકી દેવામાં આવે છે આ પ્રમાણે. તો જે પ્રમાણે માનવામાં આવી રહ્યું છે એ પ્રમાણે Zee ચોવીસ કલાકને જે માહિતી મળી તે પ્રમાણે કે આ એ સરકારી સાયકલો છે કે જે છેલ્લા ઘણા સમયથી પડી રહેલી હતી, પરંતુ કાટ ખાઈ ગયા હોવાના કારણે ફરી એક વખત એનું નવીનીકરણ કરી અથવા તો નવું સ્વરૂપ આપી અલગ અલગ કલર જે છે, ક્રોમ છે, બ્લેક કલર છે, લગાડી અને ફરી એક વખત જે છે એ વિદ્યાર્થીઓને કે શાળાઓમાં જે ફાળવણી કરવાની છે એ પ્રમાણે ફાળવણી કરવામાં આવશે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.